નાખ્યો અને રોટલા કરતા હતા તો તાવડી જો રોટલો નાખ્યો ને બીજી બાજુ વાળ્યો એટલે સીધા બે કટકા.
તો ફ્રેન્ડ, આપણે આવી ગયા ચક્કર મારીને ઘરે અને હવે આપણે અગાસી થોડું પાણીમાં આવ્યું હોય ને જો એવું બધું છે. તો ચાલો કન્ટેનર વિડીયામાં રહેજો.
હાય ફ્રેન્ડ, હર હર મહાદેવ બધાને અને મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ને જો સવાર સવારમાં વાગ્યા છે 8:30 ને અમારે એટલો જોરદાર સુરતમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. હું તમને બતાવું, ચલો પહેલાં બતાવી દઉં વરસાદ અને પછી આપણે વાત કરીએ, બરાબર? જો કેટલો વરસાદ છે, કાંઈ જ દેખાય તો કાંઈ દેખાય નહીં, એટલો વરસાદ છે અમારે અહીંયા. રાતે ચાલુ થઈ ગયો હતો, રાતના એટલો હતો અને સવારમાં જો અત્યારે બહુ વરસાદ છે ફૂલ. તો બારીક છે, આ સાઈડનો લાગે છે અમારે, એટલે છે ને દરવાજા ન આવે, આ સાઈડનો વરસાદ છે, ફૂલ વરસાદ ચાલુ છે. અને અત્યારે વાગ્યા છે કેટલા છે? 8:30, 8:30 થયા છે. અને કહેવાય યુવી 7 વાગ્યાની સ્કૂલ છે તો એ વહી ગયો સ્કૂલે અને એના પપ્પા વહી ગયા ઓફિસે. અને નિત્યમ જો, અને મારો રૂમ જો રમણ ભમણ પડ્યું છે બધું જો. નિત્યમ હજી મસ્ત ઠંડુ વાતાવરણ છે ને તો જો સૂતો છે. અને મેં ફ્રેશ થઈ ગઈ છું, નાહી ધોઈને અને કપડાં ધોઈ નાખ્યા, ભાખરી પહેલાં કરી, બધા નાસ્તો કર્યો અને પછી મેં વરસાદમાં સરસ મજા વરસાદ જોતો જોતો આપણે ચોકડી તો તમને ખબર બહાર જ છે એટલે મજા આવે એમ જાય. એટલે મેં જાય જોતા જોતા મસ્ત મજાનો વરસાદનો વ્યૂ જોયો અને કપડાં ધોઈ નાખ્યા અને સરસ મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. થોડીક વાર આ બધું હવે હું છે ને રૂમ મસ્ત ક્લીન કરી નાખું અને પછી પાછી તમને મળું. ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ. વરસાદમાં છે ને આપણો આ દરવાજો છે ને ખુલ્લો થઈ ગયો, પવન આવ્યો નીચે, નકર મેં દઈ દીધો તો પણ ખુલ્લો થઈ ગયો. સાટા કેવા પડે છે. ચાલો હું બંધ કરી દઉં એટલે પલ્લે નહીં, બરાબર? સ્ટોપર જ મારી દઉં. બંધ જ મેં કર્યો તો કપડાં ધોતી ને પણ પવન આવ્યો ને એમાં ખુલી ગયો. કાંઈ નહીં, ચાલો. અત્યારે કેટલો વધી ગયો, 9 વાગ્યા વરસાદ જો ફૂલ ચક્કર એકદમ કાંઈ દેખાતું જ નથી, એટલો વધી ગયો વરસાદ. સરસ મજાનો થઈ ગયો. ચાલો હાલો.
તો ફ્રેન્ડ, આપણે સરસ મજાની રૂમ ક્લીન કરી નાખી છે અને વાગ્યા છે 10:45. તો તમને બતાવું છું, સરસ મજાની રૂમ આપણે ક્લીન કરી નાખી છે અને વરસાદ હજી થોડોક ઝરમર ઝરમર ચાલુ જ છે, આમ તો વરસાદ ચાલુ જ છે હજી. ને ચાલો આજે બપોરમાં આપણે શું કહેવાય રીંગણાનો ઓળો બનાવવાનો છે, સાંજે બનાવી કોઈ દિવસ બપોર જો કેવો કડાકો થયો. કોઈ દિવસ આપણે શું કહેવાય સાંજે જ ઓળો બનાવી, બપોરે કોઈ દિવસ બનાવતા નથી. ફર્સ્ટ ટાઈમ આજે આપણે બપોરે ઓળો બનાવી નાખવાનો છે અને બાજરાના રોટલા, કેમ કે આવું સરસ મજાનું વાતાવરણ છે વરસાદનું, તો મેં કીધું અત્યારે આપણે બનાવી નાખીએ ઓળો. તો ચાલો બનાવી નાખીએ.
જો યુવી સ્કૂલેથી આવી ગયો. બહુ વરસાદ હતો ને યુવી આજ? બહુ વરસાદ. જો પરેશ લેવા ગયા.
પ્રિન્સિપલના રૂમમાં મૂકી દીધું.
બેગ ન્યા મૂકી દીધું? ચેક. હા, તે કાંઈ વાંધો નહીં. સારું. જો પરેશ લેવા ગયા તા ને પલ્લી ગયા તા. એને છે વરસાદમાં મજા થાય.
ગાડી એમાં રસ્તા બંધ થઈ ગયા એટલે એટલે પાણીમાં ધક્કો માર્યો.
ઓહો હો, જો એવું થયું.
પપ્પા,
પરેશ જો પલ્લી ગયો.
લાલ કલરની.
કા બહુ પલ્લી.
બહુ ગાડી હેરાન.
પાણી ભરાણું જ કે?
આ બધે ભરાય.
હે, ઓહો. પણ કેટલો હતો રાતે એટલો આવ્યો, અત્યારે પાછો સવારનો ચાલુ છે. અત્યારે 11:30 થયા તોય ચાલુ.
દુકાન બંધ છે, ક્યાંથી લાવવાની?
કઈ નહીં, હાલે રૂમાલ, હાલો બદલાવો કપડા.
આમ.
જાઓ બદલાઈ નાખો, હાલો. રોટલો નાખ્યો ને બીજી બાજુ વાળ્યો એટલે સીધા બે કટકા. આ તો પડી હતી નવી એટલે રોટલા થઈ ગયા, નકર બીજાને કરવા પડે. તો બધું છે. જો તાવડી ફૂટી ગઈ, રોટલો નાખ્યો. રોટલો જો, રોટલાની હાલત તો કેવી છે? આ એક બાજુ બન્યો ને એક બાજુ આમ આમ વાળ્યો ને તો તાવડી ફૂટી ગઈ. એટલે આ જવા દઈશું. પછી બીજી તાવડી હતી.
તો ફ્રેન્ડ, આપણે બપોરે સરસ મજાના રોટલા બનાવી નાખ્યા હતા અને પછી જમી લીધું. જમી કાઢીને થોડીક વાર હુતા હતા અને વરસાદ હતો. અત્યારે રહી ગયો છે, વાગ્યા છે 5. અત્યારે વરસાદ રહી ગયો છે, તો મેં કીધું હાલો થોડીક વાર બહાર આપણે ચક્કર મારી અને બહારનું વાતાવરણ જોઈ, મજા આવે આવવાનું, આટો મારવાની એમ વરસાદની. તો હાલો જાય છે જો મેં. તો ચાલો કન્ટિન્યુ વિડીયામાં રહેજો.
હાલો ફ્રેન્ડ, તો અમે નીકળી ગયા જો રોડે. મસ્ત મજાનો વ્યૂ જોતા જોતા હાલતા જો આ લોકોને બહુ મજા આવે છે, કેટલી મજા આવે છે. તો ચાલો રસ્તામાં સરસ મજાનો વ્યૂ જોતા જોતા જાય ને અત્યારે પાણી ઓછું થઈ ગયું કે પાણી નથી, નકર તો રોડે બહુ બધે પાણી હતું. જતો અહીંયા થોડું થોડું બધે ભર્યું છે. આ બાજુ આવી નથી. ઓય, એમાં નો પગ દેવાય. જાઓ, બધું થોડું થોડું છે. તો બધું મસ્ત ખુલ્લા રસ્તા આમ જો તો કેવું બધું આ બધું પાણીમાં આવ્યું હોય ને જો એવું બધું છે. તો ચાલો. પાણી ભરાણ આમ જો એવું પાણી ભરાણું છે થોડું થોડું.
છે બાપા.
તો જોતા જોતા જાય છે હવે આમ. જો કેવું સરસ મજાનું. જો નીતુને તો મજા આવી કા નીતુ? ધીમે ધીમે નીતુ, વાહન આવતા હોય, ધીમે ધીમે પલ્લી જાય. જો સરસ મજાનું વ્યૂ છે. તો ચાલો હવે જાય ધીમે ધીમે આગળ. તો કન્ટિન્યુ વિડીયામાં રહેજો. હે, બહુ છે ને તોય ઓછું થઈ ગયું, નકર જા મિત્રો બધે શું કે ફ્રેન્ડ પાણી પાણી જ હતું. હા, આ બસ રહેજે, બગાડતો ને એવું નહીં, નકર પેલા કરે હો. હમણાં એક જોડી બગાડી આવ્યા છો. પાણી પાણી જ હતું બધે. અને હવે તો શું કહેવાય, જો સરસ દાદા.
નીકળી ગયો છે. એટલે હવે કાંઈ લાગતું નથી, રહી ગયો છે વરસાદ અને અમે ચક્કર મારવા નીકળ્યા છે. તો ચાલો ચાલો, હવે ઘર સાઈડ આપણે જાહું. તો ફ્રેન્ડ, આપણે આવી ગયા ચક્કર મારીને ઘરે અને હવે આપણે અગાસી ધોવાની છે. જો ધૂળ ધૂળ, તો હાલો આપણે ધોઈ નાખીએ જરીક પાણી નાખીને, કેમ કે હવે વરસાદ રહી ગયો છે એટલે સરસથી ધોવાઈ જાય. હું એમ ધોઈ નાખવા આગળ ફટાફટ. તો ફ્રેન્ડ, આપણે સરસ મજાની અગાસી ધોઈ નાખી છે, તમે જોઈ શકો છો, અને સરસ થઈ ગઈ છે. અને હવે કાંઈ વરસાદ લગભગ અત્યારે આવશે નહીં એવું લાગે છે, પણ કદાચ રાતનો આવે, કાંઈ ખબર નહીં, નક્કી ન કહેવાય ભાઈ વરસાદનું, તો રાતનો આવે. તો અત્યારે આપણે સરસ મજાની અગાસી ધોઈ નાખી છે અને આવો કંઈક વિડીયો બનાવ્યું. તો આશા કરું કે તમને આજનો વિડીયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.